નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચૌદ ચાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna તાજા બજાર ભાવ. જીરું તેતાલીસોથી અડતાલીસો પચાસ રૂપિયા, રાયડો નવસો એકસઠથી એક હજાર પચાસ રૂપિયા, એરંડા અગિયારસો ત્રીસથી અગિયારસો ચોર્યાસી રૂપિયા, ચણા નવસો એંશીથી એક હજાર એંસી રૂપિયા, મેથી સાતસોથી નવસો સત્યોતેર રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી તેરસો એંસી રૂપિયા, સોયાબીન આઠસો ઓગણપચાસથી આઠસો એકાવન રૂપિયા, જુવાર છસોથી સાતસો ઓગણીસ રૂપિયા, વરિયાળી ઓગણીસોથી પચીસો રૂપિયા, તલ સફેદ સત્તરસો વીસથી સત્તરસો એંસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો વીસથી છસો રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંદરથી પાંચસો ઓગણચાલીસ રૂપિયા, કપાસ તેરસોથી ચૌદસો ઓગણસિત્તેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.